આજે સવારે થયેલી ઇકબાલ મલેકની હત્યાના બંને આરોપીઓને અમદાવાદથી અત્યારે વિદ્યાનગર પોલીસ સ્ટેશન લાવી દેવામાં આવ્યા છે. હું આજે દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશ કે આજે અ, અમદાવાદની અંદર આજે બંને આરોપીઓ હતા. આ બંને આરોપીઓને અત્યારે અમદાવાદથી અત્યારે વિદ્યાનગર અ, પોલીસ સ્ટેશનની અંદર લાવી દેવામાં આવ્યા છે. અ, આપ આજે દ્રશ્ય જોઈ રહ્યા છો, સીધા દ્રશ્યો બતાવી રહ્યું છે Urban Gujarat કે મોડી રાત્રે બંને આરોપીનો કબજો અત્યારે વિદ્યાનગર પોલીસે અત્યારે લઈ લીધો છે અને બંનેને અત્યારે કસ્ટડીની અંદર લાવી દેવામાં આવ્યા છે. આપ આજે દ્રશ્ય જુઓ છો કે કોંગ્રેસના નેતા અ, ઇકબાલ મલેકની આજે સવારે જે અ, હત્યા કરી દેવામાં આવી, બંને હત્યારાઓને અત્યારે વિદ્યાનગર પોલીસે અત્યારે કબજે કરી લીધા છે. આપ આજે દ્રશ્ય જોઈ રહ્યા છો, સીધા દ્રશ્યો બતાવી રહ્યા છે Urban Gujarat આપને કે બંને આરોપી અત્યારે વિદ્યાનગર પોલીસની કસ્ટડીની અંદર આવી પહોંચ્યા છે. આપ આ જે દ્રશ્ય જોઈ રહ્યા હતા વિદ્યાનગર પોલીસ સ્ટેશન અ, વિસ્તાર અ, જે અત્યારે પોલીસ સ્ટેશનની અંદરથી હતા કે આજે સવારે જે હત્યા થઈ હતી, બંને આરોપીઓ ગણતરીના કલાકોની અંદર જ અ, જે પોલીસની જે ટીમ અલગ અલગ જગ્યા પર જે કામે લાગી હતી, બંને આરોપીઓને અત્યારે પકડી લેવામાં આવ્યા છે અને જે અમદાવાદ પોલીસે જે બંને આરોપીને પકડ્યા ત્યારબાદ વિદ્યાનગર પોલીસે અત્યારે બંને આરોપીઓનો કબજો પણ લઈ લીધો છે. સતત અપડેટ માટે Urban Gujarat સાથે જોડાયેલા રહેજો. કેમેરામેન દેવ ઠાકોર સાથે હું છું આપનો મિત્ર મનન ઇંગુ, Urban Gujarat.